હલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો કે વાલે? તો તમારું સ્વાગત છે આપણો ફરીથી એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ અત્યારે દર્શન કરવા. મિત્રો, અત્યારે આપણે જઈએ છીએ ઐઠોર ગણપતિ દાદાના દર્શન કરવા માટે અને અહીંયા આપણે પ્રિન્સ પટેલ તમે જોઈ શકો છો અને અહીંયા આપણા હેતભાઈ અને ચિંતનભાઈ. તો જઈએ, દર્શન કરીએ અને ત્યાંથી બીજી જગ્યાએ પણ દર્શન કરવા જવાનું છે, તો તમને બતાવું. તો મુલાકાત કરો આપણા ગામડાની બધી બહેનો થોડી અને આરી મારી બેન એ મતલબ અલગ જ છે. તમે જુઓ, ડિઝાઇન અને મંદિર જે બનાવ્યું એ આખી અલગ જ રીતે બનાવેલું. તમે જુઓ, અહીંયા અયોધ્યા, મતલબ અયોધ્યાની જે આકૃતિ, મતલબ અયોધ્યા જે ડિઝાઇન કરેલી એ ટાઈપની ડિઝાઇન અહીંયા છે. તો મસ્ત મજાનું છે. તો તમને હવે ભોળેનાથના દર્શન કરાવું. તમે એટલે બહારથી જોઈ શકો છો અને તમને નજીક થઈને દેખાડું ભોળેનાથનું શિવલિંગ. સાથ મતલબ મહાકાલની એક અનુભૂતિ થાય છે આપણને અંદર. તમે જુઓ, બોલો જય શ્રી મહાકાલ.
तीसरी आंख खुली तो थर्राए जहां, शिव शंकर औघड़दानी भक्तों के रखवाले। तेरे दर पे
મહાકાલના જે મતલબ આપણા જે મહાકાલના ફેન હોય એ જરૂરથી કમેન્ટની અંદર જય મહાકાલ લખજો. જય મહાકાલ લખવાનું ભૂલતા નહીં.
काल भोले बम भोले डूबे जो तेरे नाम में वो कष्ट क्या झेले। जय जय महाकाल कालों के भी
મહારાજ અખિલ મૂર્તિ બ્રહ્માંડ કે નાયક દેવો કે દેવ મહાદેવ શ્રી કૈલાસપતિ કાલો કે કાલ મહાકાલ શ્રી કેવડેશ્વર મહાદેવ કી.
नाच उठे सारा जग बोले जय जय महाकाल। हर महादेव गूंजे आकाश, तेरे नाम से मिटे हर मन का अंधकार। ऊंचे उठे महाकाल तू न्याय के रखवाले, शर में जो
આપણા મંદિરની વિદાય લઈશું. આ દેખો તમે, અહીં બાજુમાં હનુમાન દાદાનું મંદિર અને અહીંયા શ્રી ગણપતિ દાદાનું મંદિર તમે જોઈ શકો છો.
रमाए तन पे डमरू की है ताल।
હવે થઈ ગયા છીએ. હવે મતલબ જે આપણે હવન માટે આવ્યા હતા તો હવનને મતલબ હવનના સ્થાને પાછા જઈએ અને આટલા મહા ભોળેનાથના અને હવે જઈ રહ્યા છીએ તો.
भोले डूबे जो तेरे नाम में वो कष्ट क्या झेले।